N T C News ફરી એકવાર બની જનતાનો અવાજ. Navsari ના કાગદીવાડ ખાતે નમી પડેલા વીજ પોલના News ચેનલ ઉપર બતાવતાની સાથે જ વીજ કંપનીએ વીજ થાંભલો બદલી નાખ્યો હતો. Navsari શહેરમાં આવેલ કાગડીવાડ વિસ્તારમાં વીજ કંપની દ્વારા ઊભો કરાયેલ વીજ પોલ એક તરફ નમી પડ્યો હતો, જે વીજ પોલ નમી પડતા સ્થાનિકોને મોટી દુર્ઘટના સર્જાવાનો ભય સતાવી રહ્યો હતો. જે અંગે સ્થાનિકોએ વીજ કંપનીને પણ જાણ કરી હતી. તેમ છતાં વીજ કંપની દ્વારા કોઈ કાર્યવાહી ન થતા સ્થાનિકો રોષે ભરાયા હતા અને એનટીસી ન્યૂઝનો સંપર્ક કરતા એનટીસી ન્યૂઝે આ અંગે સ્થાનિકોના અભિપ્રાય મેળવી એનટીસી ન્યૂઝમાં અહેવાલ પ્રકાશિત કરતાની સાથે જ વીજ કંપની દ્વારા આ વીજ પોલ બદલી નાખતા સ્થાનિકોમાં ખુશી વ્યાપી ગઈ હતી. આમ એનટીસી ન્યૂઝ ચેનલ ફરી એકવાર જનતાનો અવાજ સાબિત થયો છે.
કાગદીવાડમાં જો આ વી- થાંભલા પર જો વીજળી વાયર લટકેલો તે થાંભલો નમી ગયો હતો. તે વીસ તારીખની ફરિયાદ હતી. એ ન્યૂઝમાં એકવીસ એકવીસ તારીખે આવતા બાવીસ તારીખે આવીને રિપેરિંગ જે કરવું હતું તે કરી ગયા જીબી વાળા સાહેબ આવીને સ્થળ પર ને જણાવ્યું કે ભાઈ, થઈ ગયું છે.
મારું નામ વિજયભાઈ રાઠોડ. હું કાગદીવાડ ખાતે રહું છું ને આ અહીં પાણીની ટાંકી પાસે રોડ પર ચાર થાંભલાની જે મેઇન લાઈન છે, એના પરથી ઉપરથી એંગલવાળા તાર સાથે તૂટી પડેલું, તો અમે વીસ તારીખે જીઈબી વાળાને તપા અ, જાણ કરેલ, પણ નહીં આવેલા જીઈબી વાળા. ત્રણ દિવસ પછી આવી અને આજ રોજ કરી ગયા અને એ બી એનટીસી ન્યૂઝમાં આવ્યું ત્યારે એ લોકો કરી ગયા. એ હવે થઈ ગયેલું છે.
Bureau report, N T C News Navsari.